જય માતાજી. જો બધા અમે આજે બોરસદ ચોકડી આણંદ પર આવી ગયા છે, એક્ઝેક્ટ લોકેશન. જો સવારનો ટાઈમ છે, પોણા દસ થયા છે. આ મને ભૂખ લાગી છે એટલે અમે નાસ્તો કરવા આવ્યા છે. જો આ ભાઈ છે ને, મા હરસિદ્ધિની કૃપા, એ નાસ્તા હાઉસ, એ ભાઈ નાસ્તો બહુ સરસ બનાવે છે. એમના ભજીયા બહુ સરસ છે. અમે કાલે બી ખાધેલા, પણ આજે સરસ લાગે એટલે પબ્લિક પણ બહુ આવે છે. તો એમને પ્લીઝ તમે લોકો સપોર્ટ કરો અને નાસ્તો કરવા આવો તમે લોકો. જો બધી ઘણી બધી પબ્લિક છે. કાકા, તમારું નામ શું?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, તમે કેટલા વર્ષથી ધંધો કરો છો?
પંદર વર્ષ.
પંદર વર્ષથી ને? હા, જુઓ, સરસ. સો ગ્રામના શું ભાવ છે? પચીસ રૂપિયા? પચીસના સો ગ્રામ. તો જોયા તમે, સરસ મજાના બની રહ્યા છે. જુઓ, અત્યારે ઘણા બધા લોકો ખાવા આવે છે અને સરસ બનાવે છે.